નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ જે વિષય હોય છે એની ચર્ચા અને એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. આજે પણ આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એક ખૂબ જ કોમન અને ખૂબ જ આપણે એમ કહી શકાય કે એક જીવલેણ બીમારી જે છે એ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. હાલમાં જ કેટલાક એવા અભ્યાસ કરવામાં આવ્યા છે જેમાં એવું જાણવા મળ્યું છે કે વિશ્વની અંદર ડાયાબિટીસ બાદ હાર્ટ એટેક જે છે એમાં પણ આપણે એક રાજધાની તરીકે બનવા જઈ રહ્યા છે. એમ કહી શકાય કે દુનિયાના જે કેસ બની રહ્યા છે, કુલ કેસ, એ પૈકીના અડધાથી પણ વધુ કેસ ભારતમાં બની રહ્યા છે. અને છેલ્લા બે ત્રણ વર્ષમાં આપણે એ પણ જોયું છે કે યુવા પેઢી જે છે આપણી, એ લોકોને પણ હાર્ટ એટેકના કેસ જે છે એ ખૂબ મોટી સંખ્યામાં નોંધાયા છે, જે ચિંતાની બાબત છે. અને દર્શક મિત્રો તરફથી આપની પાસે ઘણા દિવસથી રજૂઆત આવી રહી હતી કે હાર્ટ એટેકના જે કિસ્સા વધી રહ્યા છે એ વિષય ઉપર પણ આપણે ચર્ચા કરીએ. તો આજે આપણે દર્શક મિત્રોની આ માંગને ધ્યાનમાં લઈને આ ખાસ કાર્યક્રમની અંદર હાર્ટ એટેકના બનાવ યુવાનોમાં કેમ બની રહ્યા છે, કેમ આટલા કિસ્સા ઝડપથી વધી રહ્યા છે, એના લક્ષણો શું છે, એના કારણો શું રહેલા છે અને જો આપણને ખબર કઈ રીતે પડે કે આપણને હાર્ટ એટેકની અસર થઈ રહી છે અને કેવી કાળજી એ ગાળામાં આપણે લેવી જોઈએ. એવું પણ આપણે સાંભળતા હોઈએ છીએ કે હાર્ટ એટેકની અંદર થવાની સ્થિતિની અંદર છેલ્લા કેટલાક આપણે જે ગાળો હોય છે એ ખૂબ મહત્ત્વનો હોય છે અને એની અંદર સારવાર પણ ખૂબ અગત્યની બની જતી હોય છે. આવા તમામ એવા પ્રશ્નો જે છે એ પ્રશ્નો અંગે આજે આપણે માહિતી મેળવીશું અને આ વિષય ઉપર આપણને ખૂબ જ સચોટ અને ખૂબ જ ઉપયોગી માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર તરંગ શાહ, જે કાર્ડિયોલોજિસ્ટ છે, જે આપણને ખૂબ સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. તરંગભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા તરંગભાઈ, હાલમાં જ એક દુનિયામાં અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે માત્ર અમેરિકાની અંદર દર વર્ષે આઠ લાખથી પણ વધુ કેસ, આપણે એમ કહી શકાય આઠ લાખ જેટલા કેસ દર વર્ષે હાર્ટ એટેકના નોંધાઈ રહ્યા છે. અને ભારતની વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ વર્ષની અંદર ભારતમાં હાર્ટ એટેકના કેસમાં બારથી ચૌદ ટકા જેટલો ઉલ્લેખનીય વધારો થઈ ચૂક્યો છે અને આ આંકડો જે છે એ દિન પ્રતિદિન હજુ પણ વધી રહ્યો છે. આ પ્રકારની એક સ્થિતિ હાર્ટ એટેકને લઈને ઊભી થયેલી છે અને આપણા લોકો હજુ પણ લાઈફસ્ટાઈલને લઈને ઘણી બધી બેદરકારી અને ઘણી બધી કાળજી સાવચેતી રાખતા નથી. આ એવા અનેક કારણ હાલમાં જ અભ્યાસમાં પણ જાણવા મળ્યું છે. તો આ પ્રકારની સ્થિતિ રહેલી છે ત્યારે તરંગભાઈ, સૌથી પહેલાં આપ એ જણાવો કે હાર્ટ એટેક ખરેખર છે શું?
ગુડ આફ્ટરનૂન દર્શક મિત્રો. સૌથી પહેલાં તો હું તમને એકદમ બેઝિક ભાષામાં સમજાવીશ કે હાર્ટ એટેક શું છે.
હમ
આપણે હૃદયની ત્રણ મુખ્ય નળીઓ હોય છે જે હૃદયની માંસપેશીઓને લોહી પહોંચાડતું હોય છે.
હમ
હવે હૃદયની નળીઓમાં ધીરે ધીરે કોલેસ્ટ્રોલનો જમાવો, જેને કે આપણે સામાન્ય ભાષામાં ચરબીનો જમાવો કહેતા હોઈએ છીએ, એ ચરબીનો જમાવો ધીરે ધીરે થતો જતો હોય છે. ધીમે ધીમે એનું બ્લોકેજનું પ્રમાણ પચાસ, સાહીઠ, સિત્તેર, એંશી ટકા જેવું વધતું જતું હોય અને એક સમય એવો આવે છે કે જ્યારે ચરબીનું પ્રમાણ સો સો ટકા જમા થઈ જાય અને ધમની પૂરેપૂરી બંધ થાય ત્યારે હૃદયનો હુમલો આવે છે, જેને અમારી મેડિકલ ટર્મિનોલોજીમાં અમે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન કહીએ છીએ અને સામાન્ય વ્યક્તિ તેને હાર્ટ એટેક તરીકે ઓળખીએ છીએ. આ એક એવો પીરિયડ હોય છે કે ત્યારે હૃદયની ધમની સો સો ટકા બ્લોક થાય છે અને હૃદયની માંસપેશીઓને જેટલું જોઈએ એટલું પૂરતા પ્રમાણમાં લોહી મળતું નથી હોતું અને લોહી ના મળવાના કારણે દર્દીને અચાનક છાતીમાં દુખાવો થવો, શ્વાસ ચડવો વગેરે લક્ષણો અનુભવાય છે, જેને આપણે કોમન ભાષામાં હાર્ટ એટેક અથવા હૃદયનો હુમલો તરીકે ઓળખતા હોઈએ છીએ. તમે કીધું એ પ્રમાણે એકદમ તદ્દન સાચી વાત છે. આપણે અગર એપિડેમિયોલોજી જોઈએ હૃદયના હુમલાની, તો એક દશકો હતો, સિત્તેર એંશીનો દશકો હતો, જેમાં ભારત ઇન્ફેક્શિયસ ડિઝીઝ એટલે કે ટ્યુબરક્યુલોસિસ છે, ઝાડા ઉલટી છે જેવા રોગચાળાને એ બધામાંથી પસાર થતું હતું. પણ હવે આપણે વેસ્ટ તરફ મૂવ થઈ રહ્યા છે કે વેસ્ટમાં સિત્તેર એંશીના દશકામાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હાર્ટની બીમારીઓનું જોખમ બહુ જ ઘણું વધારે હતું. હવે ભારત બી એ દિશામાં શિફ્ટ થઈ રહ્યું છે, થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝ બી એ દિશામાં શિફ્ટ થઈ રહ્યું છે અને સિગ્નિફિકન્ટ માત્રામાં હૃદયના હુમલાઓનું, નાની ઉંમરે હૃદયનો એટેક, નાની ઉંમરે હૃદયના હુમલાના લીધે મૃત્યુનું જોખમ, એ બધું ભારતમાં ચિંતાજનક રીતે વધી રહ્યું છે.
હમ તરંગભાઈ, આપણા દર્શક મિત્રોને એ પણ શરૂઆતમાં આપ એ જણાવો કે હાર્ટ એટેકના કારણો કેમ વધી રહ્યા છે? આપ એક કાર્ડિયોલોજિસ્ટ તરીકે કારણ શું જોઈ રહ્યા છો ભારતમાં વધવાના?
જો આપણે હાર્ટ એટેક આવવાના કારણોને મુખ્યત્વે અમે બે પરિબળોમાં ડિવાઈડ કરતા હોઈએ છીએ. એક છે કે નોન મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સ હોય છે, જેની પર આપણો કોઈ જ અંકુશ નથી, અને બીજું છે modifiable risk factors. Non modifiable risk factors કયા કયા હોઈ શકે? એક તો પુરુષ, પુરુષમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધારે હોય છે, વધતી જતી ઉંમર સાથે હાર્ટ એટેકનું પ્રમાણ વધતું જતું હોય છે. બીજું એક છે જીનેટિક રિસ્ક ફેક્ટર. ઘણા લોકો, ઘણા ફેમિલીઓમાં આપણે જોયું હોય છે કે વારસાગત રીતે બી હૃદયના હુમલા જોવા મળતું હોય છે. અને બીજું એક છે કે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સ, કે જે આપણા જે રિસ્ક ફેક્ટર કંટ્રોલ કરવું આપણા હાથમાં છે, જેમાં આવી જાય ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, હાઈ કોલેસ્ટ્રોલ છે, એટલે કે શરીરમાં ચરબીનું પ્રમાણ વધારે, મેદસ્વીતા, અત્યારે મેદસ્વીતાનું પ્રમાણ ઘણું વધી રહ્યું છે.
હમ
ઇવન પંદર વીસ વર્ષના બાળકોમાં, યુવાનોમાં બી મેદસ્વીતાનું પ્રમાણ વધી રહ્યું છે. પ્લસ તમારી અનહેલ્ધી લાઈફસ્ટાઈલ, જેમાં કસરતનો અભાવ, બેઠાડું જીવન, અત્યારે વર્ક ફ્રોમ હોમનું બી કલ્ચર વધી રહ્યું છે, જેમાં બી તમારી ડેઇલી એક્સરસાઇઝ કે કશું જ થતું નથી હોતું. પ્લસ તંબાકુનું સેવન છે, બીડીનું સેવન છે, આલ્કોહોલનું સેવન છે, જેનું પ્રમાણ યુવાનોમાં ઘણું ચિંતાજનક રીતે વધી રહ્યું છે. આ મૂળભૂત રિસ્ક ફેક્ટર્સ છે. પ્લસ કોવિડ પછીના એરામાં અમે એ પણ જોયું છે કે કોવિડના લીધે શરીરમાં ઇન્ફ્લેમેશન નહીં થાય છે, જે બી એક ડાયાબિટીસ એટલે જે બી એક હૃદયના હુમલાનું એક જોખમ તરીકે સામે આવ્યું છે. ઘણા લોકો એવું કહે છે કે કોવિડને વેક્સિન ને એ બધા બી હૃદયના હુમલા માટે જવાબદાર છે, પણ સ્ટડીએ પુરવાર કર્યું છે કે કોવિડની વેક્સિન નહીં, કોવિડ પછી થતું ઇન્ફ્લેમેશન બી હૃદયના હુમલા માટે જવાબદાર બની શકે છે.
હા તરંગભાઈ, જે રીતે આપે ખૂબ ઉપયોગી વાત કરી કે લાઈફસ્ટાઈલમાં આપણે સુધારવા જેવી જે બાબત જે છે એ દર્શક મિત્રો જે રીતે તરંગભાઈએ વાત કરી, અમુક જે ચીજ છે એ આપણા હાથમાં જે છે અને ખૂબ સરળ રીતે આને આપણે અપનાવી શકાય છે અને કેટલાક ખતરા જે છે એને આપણે સરળ રીતે ટાળી શકાય છે. જેમ કે તરંગભાઈએ શરૂઆતમાં જ કીધું કે લાઈફસ્ટાઈલમાં ફેરફાર ખૂબ અગત્યની બાબત જે છે, જે આપણે કરી શકાય એવી બાબત આપણા હાથમાં રહેલી છે. તરંગભાઈ, આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે એના લક્ષણો હાર્ટ અટેકના કેવા પ્રકારના રહેલા છે? એકદમ સામાન્ય જે લક્ષણ જે છે, કઈ રીતે આપણને ખબર પડે કે હવે આપણને આ તકલીફ તો થઈ રહી છે?
જેમ મેં પહેલાં તમને સમજાવ્યું એવું કે હાર્ટ એટેક ક્યારે આવે છે કે જ્યારે તમારી હૃદયની નળી પૂરી સો સો ટકા બંધ થાય, પણ એ શરૂઆતનું પચાસ સાઠ ટકા બ્લોકેજ હોય ત્યારે ઘણા દર્દીઓને ધીરે ધીરે ચાલવામાં શ્વાસ અનુભવવો, ચાલવામાં છાતીમાં દુખાવો થવો, તમે જે રેગ્યુલર એક્સરસાઇઝ કે કશું કરી શકતા હોય એની ક્ષમતામાં ઘટાડો થવો, અચાનક પરસેવો વળી જવો, ઇવન પેટમાં દુખાવો થવો, સામાન્ય એસિડિટી કે જેને આપણે ઇગ્નોર કરતા હોઈએ છીએ એ બી હૃદયના હુમલાના લક્ષણો હોઈ શકે છે. જડબામાં દુખાવો થવો, ડાબા હાથમાં કે જમણા હાથમાં દુખાવો થવો એ બી હૃદયના હુમલાના લક્ષણો હોઈ શકે છે. જનરલી હાર્ટ એટેક આવતા પહેલાં જે જે વ્યક્તિને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર એ બધું હોય એવા દર્દીઓને ધીરે ધીરે બ્લોકેજ ડેવલપ થતું હોય છે. તો ઘણા દર્દીઓ આ બધા સિમ્ટમ્સને અવગણતા હોય છે. તો એ આ બધા સિમ્ટમ્સ જેમ કે ચાલવામાં છાતીમાં દુખાવો થવો, એ બધા લક્ષણોનું આપણે પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરીએ તો હૃદયના હુમલાનું જોખમ અટકાવી શકાય છે.
હમ તરંગભાઈ, આપે જે રીતે વાત કરી ચાલવામાં કોઈ વ્યક્તિને તકલીફ થતી હોય, જે સામાન્ય લોકોને જોવા મળતી તકલીફ છે, માનો કે ચાલવામાં કેવી તકલીફ થાય કોઈ પણ વ્યક્તિ જે છે આપણી વયના કે કે એને એવું થવું જોઈએ કે હવે આપણે ટેસ્ટ કરાવી લેવા જોઈએ?
ચાલવામાં છાતીમાં દબાણ થવું મેઇન તો કે તમે જે રેગ્યુલર તમે પહેલાં કસરત કરતા હોવ કે રેગ્યુલર તમારી રૂટીન એક્સરસાઇઝ કરતા હોવ એમાં તમારી ક્ષમતામાં ઘટાડો થવો, ચાલવામાં નોર્મલ વ્યક્તિ કરતાં વધારે પરસેવો વળી જવો, છાતીમાં દબાણ મહેસૂસ થવું, ક્યાં તો ડાબા હાથમાં કે જડબાના ભાગમાં દુખાવો થવો, એ હૃદયના હુમલા આવવાના ઇમિનન્ટ લક્ષણો હોઈ શકે છે.
હમ તરંગભાઈ, આજે જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો આમાં, ત્યારે કેટલીક નવી બાબતો જાણવા મળી અને બીજું આ પડોશમાં જ્યારે મેં આજે આ વિષયની વાત કરતો હતો કે આજે આ સબ્જેક્ટ અમે રાખ્યો છે, તો એવા ઘણા લોકો હતા જે મને પૂછતા હતા કે આજે આપણે જે ડૉક્ટર જોડાવાના છે એમને બે ત્રણ સવાલ અમારા એકદમ સામાન્ય લોકોના હતા. સવાલ સવાલ એ હતા કે આજના સમયની અંદર એક ડર હાર્ટ અટેકને લઈને લોકોમાં ફેલાઈ ગયો છે, યુવા પેઢીમાં પણ ફેલાયો છે. તો પ્રશ્ન એવો એ લોકોએ કરેલો કે હાર્ટ આપણું એકદમ સ્વસ્થ છે, કોઈ તકલીફ નથી, એ જાણવા માટે કોઈ પણ વ્યક્તિ જે છે, યુવા લોકો છે અથવા તો આપણે પોતે પણ છીએ, કેવા ટેસ્ટ એવા આપણે નિયમિત રીતે કરાવી લેવા જોઈએ જેથી આપણે એનો ખતરો જે છે એ કંઈક અંશે આપણે ટાળી શકાય?
સૌથી પહેલાં તો જેમ બધા જ આપણે કહેતા હોઈએ છીએ, prevention is always better than cure. એટલે પચીસથી ત્રીસ વર્ષની ઉંમર પછી ડૉક્ટરો એડવાઇસ કરતા હોય છે કે યરલી કે બે વર્ષ વાર્ષિક રીતે તમારા રૂટીન બ્લડ ઇન્વેસ્ટિગેશન કરાવતા રહેવા જોઈએ.
હમ
રૂટીન બ્લડ ઇન્વેસ્ટિગેશનમાં શું આવે કે તમારા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ કેટલું છે, તમારું ડાયાબિટીસ કે તમને એનું ડેવલપ થતું નથી, તમારું બ્લડ પ્રેશર કે કેવું ડેવલપ થતું નથી, કારણ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર એ હૃદયના હુમલા માટેના મૂળભૂત રિસ્ક ફેક્ટર છે.
હમ
જો એ એને આપણે કંટ્રોલમાં કરીએ, યોગ્ય સમયે આપણે કંટ્રોલમાં કરી રહી કરી લઈએ તો ભવિષ્યમાં હૃદયના હુમલાનું જોખમ આપણે અટકાવી શકીએ છીએ.
હમ
પ્લસ જે વ્યક્તિઓને એકવાર સિમ્ટમ્સ આવવાના ચાલુ થઈ જાય તો એ પછી એના આગળના ટેસ્ટ હોય છે કે જેમાં આપણે ટ્રેડમિલ ટેસ્ટ કરાવતા હોઈએ છીએ, જેમાં અમે પટ્ટા પર ચાલીને તપાસ કરાવડાવતા હોઈએ છીએ કે વ્યક્તિની એન્ડ્યોરન્સ તો ઘટી નથી રહ્યો, વ્યક્તિને દોડવામાં કેવું તકલીફ નથી થઈ રહી. ઇકોકાર્ડિયોગ્રાફી નામનો બી ટેસ્ટ આવતો હોય છે, જેમાં હાર્ટની સોનોગ્રાફી કરતા હોઈએ છીએ કે જેમાં હૃદયના હૃદયનું પમ્પિંગ કેવું કમજોર થતું હોય તો એ બી નિશાની હોઈ શકે કે તમારું હૃદયનું હુમલો આગળ ભવિષ્યમાં આવી શકે છે. પ્લસ સીટી કોરોનરી એન્જિયોગ્રાફી કરીને બી એક રિપોર્ટ હોય છે કે જેમાં કોલેસ્ટ્રોલની માત્રા વધારે હોય, જેને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હોય, જેમાં આપણે જાણી શકીએ છીએ બહારથી કોઈ સોય કે ટાંકા વગરનો એક રિપોર્ટ છે સામાન્ય સીટી કોરોનરી એન્જિયોગ્રાફી કે હૃદયની કોઈ નળીમાં બ્લોકેજ છે કે નહીં આપણે જાણી શકીએ છીએ. પણ ભારે ટેસ્ટ કે એવું કશું કરાવવા કરતાં routine blood investigation plus routine એક ડૉક્ટરનું ચેકઅપ એ ઇનફ છે. દર એક વર્ષે કે દર બે વર્ષે ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમર પછી કરવું જોઈએ.
હમ જે રીતે દર્શકોના સવાલ આવતા હોય છે, દર્શકોના સવાલ એવા વધારે આવ્યા છે તરંગભાઈ આપણી પાસે કે કોઈ બે એવા ટેસ્ટ હોય આજના સમયની અંદર, એકદમ મેડિકલ જ્યારે ખૂબ પ્રગતિમાં છે અને ઘણી બધી નવી ટેકનોલોજી આવી રહી છે, ત્યારે પ્રશ્ન એ લોકોના એવા છે કે કોઈ બે એવા ટેસ્ટ કેવા જેનાથી આપણને એ ખબર પડી જાય કે આપણા હાર્ટની અંદર ઘણી બધી તકલીફ રહેલી છે અને ખતરો પણ રહેલો છે.
એવું કોઈ પિનપોઈન્ટ બે ટેસ્ટ રિપોર્ટ, કારણ કે દરેક વ્યક્તિમાં હાર્ટ એટેક આવવાનું જે કારણ હોય છે એ અલગ અલગ હોય છે, એટલે એવા કોઈ બે પિનપોઈન્ટ કરવા ટેસ્ટ પણ હા, પણ જે રિસ્ક ફેક્ટર મેં તમને કીધું એ પ્રમાણે કે શરીરમાં કોલેસ્ટ્રોલની માત્રા કેટલી છે, પ્લસ બ્લડ શુગર લેવલ છે, એ બે બેઝિક ટેસ્ટ કહી શકીએ.
હમ
પણ દરેક વ્યક્તિમાં એ લાગુ નથી પડતું, કારણ કે ઘણા લોકોને એવું બી જોવા મળ્યું છે યંગ એજમાં કે ડાયાબિટીસ, હાઇપરટેન્શન ના બી હોય તો પણ હૃદયના હુમલાનું. એટલે એવું કોઈ પિનપોઈન્ટ કરીએ બે રિપોર્ટ એવું જરૂરી નથી. ઘણા લોકોને ટોટલી બધા રિપોર્ટ નોર્મલ હોય તો બી તમારી લાઈફસ્ટાઈલના લીધે કે તમારી તણાવમુક્ત લાઈફસ્ટાઈલ હોય, તમારી ઊંઘની માત્રા ઓછી હોય, હવે એવા કિસ્સામાં કોઈ બી બ્લડનો રિપોર્ટ કે કોઈ બી રિપોર્ટ તમને જણાઈ નહીં શકે કે તમને હાર્ટ એટેકનું જોખમ રહેલું છે કે નહીં. એવા કોઈ પિનપોઈન્ટ કરવા નથી માંગતો હું બે બ્લડ રિપોર્ટ્સ, પણ હા, તમારું રૂટીન જે બ્લડ ઇન્વેસ્ટિગેશન મેં જણાયા એ તમારું બેઝિક તમારું બીજા કોઈ કારણ તો નથી ને હાર્ટ એટેક આવવા માટે જવાબદાર, એનું આપણે તપાસ કરી શકીએ છીએ.
હમ હા તરંગભાઈ, આપણા આજના સમયની અંદર અને દર્શક મિત્રો માટે ઘણા નવા શબ્દો આપના માટે દરરોજના શબ્દો છે, પરંતુ અમારા માટે ટેકનિકલ શબ્દો છે. જેમ કે આપણે સાંભળતા હોઈએ છીએ ઇસીજી હોય છે, પછી ઇકોકાર્ડિયોગ્રામ એવા શબ્દો હોય છે, પછી એવું પણ સાંભળવા મળતા હોય છે કે સીટી એન્જિયોગ્રાફી, આ પ્રકારના શબ્દો આપણે આજના સમયમાં સાંભળતા હોઈએ છીએ. તો આ બધી ટેકનિકલ ચીજો, જેમ કે સૌથી પહેલાં ઇસીજીથી આપણને શું જાણવા મળી જાય?
ઇસીજી એટલે આપણે સામાન્ય ભાષામાં કહીએ તો છાતીની પટ્ટી, જે આપણે ઇસીજી એટલે કાર્ડિયો, ઇસીજી એટલે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ. આપણે જે છાતી પર પટ્ટીઓ મૂકી અને એક છાતીની પટ્ટી ટ્વેલ્વ લીડ ઇસીજી આપણે કાઢતા હોઈએ એમાં આપણને ખબર પડે.
હમ
હવે અચાનક તમને છાતીમાં દુખાવો થયો તો આપણે નજીકના દવાખાનામાં જઈએ તો સૌથી પહેલો તમને ઓફર થતો રિપોર્ટ છે એ ઇસીજી છે, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, જેમાં ખબર પડે કે મેજર એટેકથી તો દર્દી અત્યારે પસાર થઈ નથી રહ્યું કેવું. બીજી વસ્તુ તમે પૂછ્યું કે ઇકોકાર્ડિયોગ્રામ. ઇકોકાર્ડિયોગ્રામમાં મોટું મોટું આપણને હૃદયનું પમ્પિંગ કેટલું છે, હૃદયનું પમ્પિંગ સામાન્ય વ્યક્તિનું પાસઠથી સિત્તેર ટકા જેવું પમ્પિંગ હોય. હવે હૃદયનો હુમલો આવતો હોય એ વ્યક્તિને હૃદયનું પમ્પિંગ ને બધું ઘટી જતું હોય અને લોંગ ટર્મમાં હૃદય ફેલ થવું, હાર્ટ ફેલિયર જેને આપણે કહેતા હોઈએ, એ બધા લક્ષણો બી જણાતા હોય. એ આપણે ઇકોકાર્ડિયોગ્રામ તરીકે આપણે એને ઓળખતા હોઈએ છીએ. ઇકોકાર્ડિયોગ્રામમાં મલ્ટિપલ આપણે પેરામીટર્સ જોતા હોઈએ કે જેનાથી આપણને આઈડિયા આવી શકે કે હા ભાઈ આ નળીમાં બ્લોકેજ હોઈ શકે છે, હા ભાઈ કે આ વાલનું લીકેજ હોઈ શકે છે, હૃદયનું પમ્પિંગ ઓછું થઈ રહ્યું છે. અને ત્રીજો ટેસ્ટ તમે કીધું એ સીટી કોરોનરી એન્જિયોગ્રાફી છે. સીટી કોરોનરી એન્જિયોગ્રાફીમાં આપણે હૃદયની નળીઓમાં ડાઈ નાખતા હોઈએ છીએ. આમાં કોઈ આપણે ઇન્વેઝિવ એન્જિયોગ્રાફી કે એવું નથી કરતા હોતા. સીટી સ્કેન જે આપણે સામાન્ય સીટી સ્કેન કરાવડાવતા હોઈએ છીએ એવું છે કે આ હૃદયની નળીઓનો એક સીટી સ્કેન છે, સીટી કોરોનરી એન્જિયો. કોરોનરી એટલે હૃદયની ધમનીઓ, સીટી કોરોનરી એન્જિયો કહેવામાં આવે, જેમાં હૃદયની ધમનીઓમાં કોઈ બ્લોકેજ છે કે નહીં, હૃદયની ધમનીઓમાં કોઈ કેલ્શિયમનો જમાવ છે કે નહીં, એક કેલ્શિયમ સ્કોર તરીકે બી ગણતરી કરતા હોઈએ છીએ અમે સીટી સ્કેનમાં. તેમાં મોટું મોટું ખબર પડે કે તમારી હૃદયની નળીઓમાં બ્લોકેજ છે કે નહીં, એને સીટી કોરોનરી એન્જિયોગ્રાફી કરીએ. તો આ સ્ટેપ બાય સ્ટેપ થતા થતા ઇન્વેસ્ટિગેશન છે. એવું જરૂરી નથી કે દરેક વ્યક્તિમાં ત્રણે ત્રણ ઇન્વેસ્ટિગેશન સાથે કરવા જોઈએ. સ્ટેપ બાય સ્ટેપ અમે નક્કી કરતા જઈએ કે કયું ઇન્વેસ્ટિગેશન કયા વ્યક્તિ માટે વધારે અગત્યનું છે.
હમ હા તરંગભાઈ, જે રીતે ઘણી બધી તકલીફો આપણે સામાન્ય તકલીફો હોય છે, તો આપણે સાવચેતી રૂપે દવા ઘણી બધી રાખતા હોય છે ઘરે. આજના સમયની અંદર મોટાભાગના લોકો સાવધાન થયા છે અને તકલીફોને લઈને થોડીક દવા પણ ઘરે રાખતા હોય છે. તો આ પ્રકારની હાર્ટ એટેકની જે તકલીફ જે છે, ખૂબ જીવલેણ બીમારી છે, આપણે જાણતા હોઈએ છીએ ખૂબ સારી રીતે. તો આમાં કોઈ એવી દવા ખરી કે જે આપણે થોડીક રાખી શકાય અને ડૉક્ટર પાસે જવામાં બી આપણને થોડીક રાહત મળે અને થોડોક સમય મળે, અથવા દર્દીને કઈ અંશે રાહત મળી જાય?
ના, હું એવી સલાહ નહીં આપું, કારણ કે ઘણા કિસ્સાઓમાં એવું હોય છે કે છાતીમાં દુખાવાના પહેલાં તો એક તો મલ્ટિપલ કારણો જવાબદાર હોય છે. દરેક છાતીનો દુખાવો એ હૃદયનો હુમલો હોતો નથી અને દરેક હૃદયના હુમલામાં છાતીનો દુખાવો થાય એ બી જરૂરી નથી હોતું. તો હું તમને એવી સલાહ આપીશ કે જ્યારે છાતીનો દુખાવો કે આવું અનયુઝ્યુઅલ પરસેવો વળી જવો કે ગભરામણ થઈ જવી કે એવા કોઈ બી લક્ષણો થાય તો એટલીસ્ટ તમારા નજીકના કોઈ બી લોકલ, એક સાદામાં સાદા લોકલ પ્રેક્ટિશનરની બી એડવાઇસ લઈ લો, એટલી હું સલાહ આપીશ.
હમ
કારણ કે આમાં ઘણીવાર એવું થતું હોય છે ગોપાલભાઈ કે જ્યારે યોગ્ય સમયે યોગ્ય સારવાર ના મળે એ જાનલેવા સાબિત થઈ શકે છે. તો એવી કોઈ એક કે બે દવા સજેસ્ટ કરું કે જે દરેક વ્યક્તિમાં કામ ના લાગે તો એ ખોટું રહેશે. એટલીસ્ટ તમને ખબર હોવી જોઈએ કે તમને તકલીફ શું થઈ રહી છે, એના વગર એવું ઘરે સારવાર કરવી હૃદયના હુમલામાં એ સલાહભર્યું નથી. એટલે હું એક એડવાઇસ કરીશ કે એટલીસ્ટ લોકલ કોઈ બી તમારો નજીકનો ડૉક્ટર હોય, એટલીસ્ટ ઇસીજી કે એવું કાઢી તમને કાઢીને એટલીસ્ટ બેઝિક તપાસ પૂરી પાડી આપે અને પછી જ દવા કે એવું સારવાર થાય તો એ વધારે બેટર રહે.
દર્શક મિત્રો, તરંગભાઈએ ખૂબ ઉપયોગી માહિતી આપણને આ જવાબમાં આપી કે કોઈ પણ આપણા આસપાસના લોકો જે છે સલાહ આપતા હોય અથવા તો એમને પણ કોઈની પાસેથી માહિતી મેળવી હોય કે હાર્ટ એટેકની અંદર એ જે દર્દી જે છે એને આ પ્રકારની દવા હાલમાં લઈ રહ્યા છે અને આપણે પણ આ પ્રકારની દવા ઘરમાં રાખવી જોઈએ, જેથી કોઈ અટેક કે આ પ્રકારની આપણે શંકા દેખાતી હોય તો એમાં લઈ શકાય. પરંતુ તરંગભાઈએ એકદમ સ્પષ્ટ શબ્દોમાં એમને ના પાડેલી છે કે આ પ્રકારની કોઈ પણ દવા કોઈ પણ રીતે લેવી નહીં જોઈએ. ચોક્કસ આપણે ડૉક્ટર પાસે જઈને એમની યોગ્ય માર્ગદર્શન અને એમની ગાઈડન્સ મુજબ આપણે સારવારની દિશામાં વધવાથી જ ફાયદો છે. બિનજરૂરી દવા વધારે મુશ્કેલી આપણને ઊભી કરી શકે છે. કેમ કે આપણા લોકોને ઘણી બધી ટેવ તરંગભાઈ પડેલી હોય છે કે કોઈ સામાન્ય તકલીફ થતી હોય તો આપણે નજીકમાં મેડિકલમાં જઈને આપણે દવા લેતા હોઈએ છે, પરંતુ આ પ્રકારની આપ જે આપે જે રીતે વાત કરી બિલકુલ યોગ્ય નથી. અને તરંગભાઈ, ઘણી વખત આપની આપની પાસે હાલમાં જે સંજોગ આપણે જોઈ રહ્યા છે, લાઈફસ્ટાઈલ બદલાઈ ગઈ લોકોની, ખૂબ ભાગદોડવાળી લાઈફ છે. લોકો કહેતા હોય છે કે એમની પાસે બિલકુલ સમય નથી, આ પ્રકારે આપણે સાંભળતા મળતા હોઈએ છીએ. તો જ્યારે આજના સમયની અંદર હાલમાં જે કેસ આવે છે તરંગભાઈ, આપની પાસે કેવા લક્ષણ સાથે વધારે કેસ આવી રહ્યા છે? કેમ કે અમે એ પણ જાણવા માંગીએ છીએ કે હાલમાં કેવા કેસ વધી રહ્યા છે.
હાલમાં યુવાનોનું યુવાનોમાં હાર્ટ એટેકનું પ્રમાણ બહુ ચિંતાજનક રીતે વધી રહ્યું છે. હું જે હોસ્પિટલ યુએન મહેતામાં કામ કરું છું ત્યાં મેક્સિમમ દર્દીઓ જે હૃદયના એક્યુટ હૃદયના હુમલા સાથે આવે છે એમાં મેજોરિટી વય હોય છે ત્રીસથી ચાલીસ વર્ષની, જે ઘણી જ એલાર્મિંગ છે.
હમ
અમે પંદર કે સોળ વર્ષના યુવાનોમાં બી હાર્ટ એટેકનું પ્રમાણ જોયું છે અને પંદરથી સોળ વર્ષના યુવાનોમાં બી હાર્ટ એટેકના લીધે મૃત્યુ થતા જોયા છે, જે ઘણો ચિંતાનો વિષય છે. હવે આમાં કયા કયા કારણો જવાબદાર હોઈ શકે કે યુવાનોમાં એક તો વ્યસનોનું પ્રમાણ ઘણું ચિંતાજનક રીતે વધી રહ્યું છે, એમની લાઈફસ્ટાઈલ બદલાઈ રહી છે, ફાસ્ટ ફૂડ છે. આજે તમે જોઈ રહ્યા છો કે આપણી નોર્મલ જીવનશૈલીથી ઝોમેટો, સ્વિગી તરફ આપણે વળી રહ્યા છે કે ફાસ્ટ ફૂડનું કલ્ચર વધી રહ્યું છે. પ્લસ રેગ્યુલર સ્લીપ જે બી વધારે ઇમ્પોર્ટન્ટ છે. સાતથી આઠ કલાકની સ્લીપ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. રિસન્ટ સ્ટડીમાં એ બી જાણવા મળ્યું છે કે અનિયમિત સ્લીપના કારણે બી તમારું સ્ટ્રેસનું પ્રમાણ વધે છે અને એના લીધે બી હૃદયના હુમલાનું જોખમ વધી રહ્યું છે. તો આ નાની યુવાનોમાં જે આ બધા એટેક આવે છે એમાં આ બધા ફેક્ટર્સ બી જોવા ઘણા મળી રહ્યા છે. પ્લસ અનએકસ્ટમ એક્સરસાઇઝ, કે આજે હવે આજે કોઈક મિત્રએ કીધું ને મેં તરત જીમ જોઈન કરી દીધું અને અનએકસ્ટમ એક્સરસાઇઝ કરી ચાલીસ પચાસ મિનિટ, તો એના લીધે બી એના પછી બી હૃદય દર્દીને હૃદયનો હુમલો આવતો અમે જોયેલો છે.
તરંગભાઈ, જે રીતે હાલના સમયમાં આપણે જોયું છે બે છેલ્લા ચાર ચાર પાંચ મહિનામાં કે ઘણા બાળકો રમતા રમતા ને અટેક આવી જાય છે, અથવા તો કોઈ ક્રિકેટ રમતો હોય એને અટેક આવી ગયા, આવા કિસ્સા આપણે જોયા. કોઈ આ ફિટનેસને લઈને કસરત કરવા ગયા હોય એ લોકોને પણ અટેક આવી જાય. તો આ પ્રકારના કંઈ કારણ કોઈને સમ હા, આપ જણાવો.
એક્ઝેક્ટલી હું તમને એક્ઝેક્ટલી હું તમને એ જ જણાવવા માંગુ છું. અમારી મેડિકલ ટર્મિનોલોજીમાં એક સડન કાર્ડિયાક ડેથ નામની ટર્મિનોલોજી છે. સડન કાર્ડિયાક ડેથ એટલે શું કે અચાનક જ કોઈ બી હૃદય હૃદયમાં કોઈ બી તકલીફ થવાના વિધિન વન અવરમાં તમારું મૃત્યુ થઈ જવું. એ સડન કાર્ડિયાક ડેથના આપણે કારણો જોઈએ તો એમાં હૃદયનો હુમલો તો ફક્ત એક જ રિસ્ક છે. બીજું હૃદયમાં એબનોર્મલ તાર હોવું કે હૃદયનું ઇન્ફેક્શન થવું, કે જે આપણે ફૂટબોલર્સ કે એથ્લેટ્સમાં જોતા હોઈએ છીએ એમાં હૃદયના જે માંસપેશીઓ હોય એની બીમારી, એ બધા બી કારણો સાથે સાથે જવાબદાર હોય છે. તો ઓલવેઝ સડન કાર્ડિયાક ડેથ માટે હૃદયનો હુમલો જ જવાબદાર નથી હોતો. આ હૃદયની માંસપેશીઓની તકલીફ બી હોઈ શકે, હૃદયમાં જે આપણે ઇલેક્ટ્રિક તાર્સને હોય એની તકલીફ બી હોઈ શકે. એટલે ઘણા બધા કારણો જવાબદાર હોય છે સડન કાર્ડિયાક ડેથ માટેના.
હમ હા તરંગભાઈ, હાલમાં આજના સમયની અંદર આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે આપણી ન્યૂ જનરેશન આપણી જે છે એ ફાસ્ટ ફૂડની દિશામાં ખૂબ વધેલી છે. તો ફાસ્ટ ફૂડ જે છે એ કેટલું હદ સુધી આના માટે પણ આમંત્રણ આપી શકે છે હાર્ટ એટેકને પણ?
એ સૌથી ઘણું ઇમ્પોર્ટન્ટ રિસ્ક ફેક્ટર છે લાઇફસ્ટાઇલ. અમે જે ડૉક્ટર લાઇફસ્ટાઇલની એડવાઇસ આપતા હોઈએ છીએ એમાં ફાસ્ટ ફૂડ અવોઇડ કરવાનું કહેતા હોય છે. ફાસ્ટ ફૂડમાં મુખ્યત્વે હોય છે શું કે અનપ્રોસેસ્ડ ફૂડ, પ્રોસેસ્ડ ફૂડ ને એની માત્રા વધારે હોય છે, એટલે જેના લીધે તમારા ખોરાકમાં સેચ્યુરેટેડ ફેટ્સની માત્રા વધી જતી હોય છે. પ્લસ લાંબા સમયથી સ્ટોરેજ કરેલા ફૂડ્સ હોય છે, ડેઇલી પ્રોડક્ટ ડેરી પ્રોડક્ટ્સ હોય છે જે લાંબા સમયથી કેટલા વખતથી સાચવી રાખ્યો હોય આપણને આઈડિયા નથી હોતો. તીખું તળેલું જે આપણે ખાવાનું ખાતા હોઈએ છીએ એમાં બી જે કોલેસ્ટ્રોલની માત્રા હોય છે એ રેગ્યુલર કરતાં વધારે હોય છે. પ્લસ જે નોન વેજીટેરિયન ડાયટ લેતા હોય એમાં જે રેડ મીટ કન્ઝ્યુમ કરતા હોય છે એમાં બી સેચ્યુરેટેડ ફેટી એસિડનું પ્રમાણ ને બધું વધારે હોય છે. તો એ બધા એક રિસ્ક ફેક્ટર જ છે કે જે શરીરમાં કોલેસ્ટ્રોલની માત્રા વધારે છે. એની સામે તમે જુઓ તો લીલા શાકભાજીનું આહારમાં પ્રમાણ વધારવું જોઈએ, જે તમારા સિઝનલ ફ્રૂટ્સ હોય એનું પ્રમાણ વધારવું જોઈએ, ઘરમાં જે નિયમિત ગરમ ખોરાક બનતું હોય એનું પ્રમાણ તમારે યુઝ્યુઅલ નોર્મલી કન્ઝ્યુમ કરવું જોઈએ અને બહારનું ફાસ્ટ ફૂડને અવોઇડ કરવું જોઈએ.
હમ એક ડૉક્ટર તરીકે તરંગભાઈ, આપ એક કોઈ પણ સામાન્ય વ્યક્તિ જે છે એની ઊંઘ જે છે, સ્લીપ એની રીત છે, એ કેટલા કલાકની એની ઊંઘ હોવી જોઈએ, જે આપણા આજના વિષય સાથે પણ જોડાયેલી હોઈ શકે આપની દ્રષ્ટિએ, તો કેટલા કલાકની કોઈ પણ સ્વસ્થ વ્યક્તિ છે એને ઊંઘ માણવી જોઈએ?
રિસન્ટ સ્ટડી પ્રમાણે સાતથી આઠ કલાકની ઊંઘ એ ઘણી જ ઇમ્પોર્ટન્ટ છે. હવે આજના આપણે સમયમાં જોતા હોઈએ છીએ કે આપણી લાઈફ ફાસ્ટ થઈ ગઈ છે, પ્લસ જોબ જોબ જોબનું સ્ટ્રેસ હોય છે, પ્લસ ઘણા બધા કારણોસર ઊંઘની માત્રાનું પ્રમાણ ઘણા લોકોમાં પાંચ છ કલાક જેવું થઈ ગયું હોય છે. સ્ટુડન્ટ્સમાં બી ઊંઘની માત્રાનું પ્રમાણ ઘટી જતું હોય છે અને ઓછી ઊંઘ એ ઘણા બધા રિસ્પેક્ટ ઓછી ઊંઘ ઘણી બધી જોખમો નોતરતું હોય છે. ઓછી ઊંઘનું સાથે બ્લડ પ્રેશરનું સંકળાવ છે, ઓછી ઊંઘ સાથે શરીર વજન વધુ એ બી સંકળાયેલું છે. તો આ ઓછી ઊંઘ એક એક ઇમ્પોર્ટન્ટ રિસ્ક ફેક્ટર છે આજના સમયમાં કે જે નાની ઉંમરમાં આ બધા હૃદયના હુમલાને બધા માટે કારણભૂત બની શકે. તો હું સજેસ્ટ કરીશ સાતથી આઠ કલાકની ઊંઘ તો દરેક વ્યક્તિ માટે ઇમ્પોર્ટન્ટ છે.
હા દર્શક મિત્રો, તરંગભાઈ આપણે ઊંઘની પણ એક રીત જે છે અથવા તો એક સાઉન્ડ ઊંઘ જે છે એ પણ ખૂબ મહત્ત્વની ભૂમિકા આમાં રહેલી છે. જંક ફૂડ ટાળવા જોઈએ એ પણ એક કારણરૂપ આના માટે હોઈ શકે છે. તરંગભાઈ, એ પણ આપણા દર્શક મિત્રોને જણાવો, જે ઘણા એવા હશે જે ચોક્કસપણે કે હાલમાં સારવાર લેતા હશે, સર્જરી કરાઈ હશે અથવા તો અન્ય કોઈ પણ રીતે સારવાર લેતા હશે, આ પ્રકારના જે આપણા દર્દીઓ જે આપણને જોતા હશે હાલમાં, તો એવા જે સારવાર લઈ ચૂક્યા છે, રિકવરના તબક્કામાં છે, એ લોકોને એ આપણે એક કાર્ડિયોલોજિસ્ટ તરીકે શું સલાહ છે, એમને કઈ કાળજી હાલમાં રાખવી જોઈએ?
મેઇનલી તો જો આપણે હૃદયની બીમારી હોય અને એમાં ક્રિટિકલ બ્લોકેજીસ આવતા હોય છે તો બે સારવાર આપણે ઓફર કરતા હોઈએ છીએ. એક છે એન્જિયોપ્લાસ્ટી, જેમાં આપણે હૃદયની નળીઓમાં સ્ટેન્ટ મૂકતા હોઈએ છીએ, અને હૃદયની નળીઓમાં બ્લોકેજ બહુ વધારે હોય કે બે કે ત્રણ ધમનીઓમાં ક્રિટિકલ બ્લોકેજીસ હોય તો ઘણા દર્દીઓ બાયપાસ સર્જરીની અંડર બી જતા હોય છે. હવે આ ઈલાજ થઈ ગયો એટલે ત્યાં આપણું કામ પૂરું નથી થઈ જતું.
હમ
રેગ્યુલર દવા ગોળીઓ ઘણી જ ઇમ્પોર્ટન્ટ છે. બાયપાસ સર્જરી કરાયા પછી કે સ્ટેન્ટ મૂક્યા પછી બી લાઈફ ટાઈમ અમુક દવા ગોળીઓ તમારી ચાલુ રહેતી હોય છે. લોહી પતલું કરવાની દવા ગોળીઓ છે એ રેગ્યુલર આજીવન ચાલુ રાખવી પડતી હોય છે. પ્લસ રિસ્ક ફેક્ટરને કંટ્રોલ કરવા ઘણા જ ઇમ્પોર્ટન્ટ છે. હવે ઘણા લોકોને અમે જોયું છે કે જ્યારે એટેક આવે ત્યારે પહેલી વાર તો ખબર પડતી હોય છે કે હા ભાઈ, અમને ડાયાબિટીસ છે, અમને બ્લડ પ્રેશર છે. તો એકવાર તમને એટેક આવી ગયો એ એક નિશાની છે, એના પછી બી તમે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ એ કંટ્રોલ ના કરો તો ફ્યુચરમાં બી ફરી હૃદયનો હુમલો આવવાનું જોખમ રહી શકે છે. એટલે risk factor control plus regular medicine એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. પ્લસ તમારું લાઈફસ્ટાઈલનું મોડિફિકેશન કે અત્યાર સુધી જે તમે કરતા આવ્યા છો એમાં ચેન્જ કરવું જોઈએ. રેગ્યુલર તમારી ગ્રેજ્યુઅલ એક્સરસાઇઝ ચાલુ કરવી જોઈએ. એવું નથી કહેતો કે સર્જરી કે તમારું એન્જિયોપ્લાસ્ટી થયા પછી કે તરત ને તરત તમે ચાલુ કરી દો, પણ એક ગ્રેજ્યુઅલ કાર્ડિયક રિહેબિલિટેશન હોય છે કે જેમાં મહિનો દોઢ મહિનો પસાર થાય, ધીરે ધીરે કાર્ડિયોલોજીસ્ટ કે ફિઝિયોથેરાપિસ્ટના એડવાઇસ અંડર હેઠળ ધીરે ધીરે તમારા હાર્ટને મજબૂત કરવાનું છે. નેક્સ્ટ હવે કે આગળના હૃદયના હુમલાથી તમે કેવી રીતે પ્રિવેન્ટ કરી શકો. Prevention is always better than cure. તો ફરી હૃદયનો હુમલો ના આવે એ કેવી રીતે કરવું, એને કાર્ડિયક રિહેબિલિટેશન એ બી એક ઇમ્પોર્ટન્ટ વિષય છે.
તરંગભાઈ, આપણી પાસે સમય ઓછો છે. છેલ્લો એક પ્રશ્ન જે છે તે જો ખૂબ અગત્યનો છે. આપણે શરૂઆતમાં જ વાત કરી કે ભારતની અંદર ડાયાબિટીસ જે છે, ડાયાબિટીસના કેસ જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં છે અને મોટા ભાગના જે લોકો, મેં જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે જાણવા મળ્યું કે ડાયાબિટીસના જે દર્દીઓ છે એ લોકોને જ મોટા ભાગના અટેકના અસર વધારે થઈ છે. તો ડાયાબિટીસના જે લોકો છે અને જે લોકોને અટેક આવ્યા છે એ લોકોને વધારે પ્રમાણમાં કેવી સાવચેતી આપના હિસાબે રાખવી જોઈએ?
મેઇન તો ડાયાબિટીસનો કંટ્રોલ કરવો બહુ ઘણો ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ડાયાબિટીસ એ ફક્ત હાર્ટને જ અસર કરે છે એવી બીમારી નથી. ડાયાબિટીસ એવી બીમારી છે કે ઉપર મગજથી ચાલુ કરીને નીચે પગની નળીઓ તમામ અંગને અસર કરી શકે છે. જે રીતે હૃદયનો હુમલો આવી શકે એ રીતે સ્ટ્રોકનું બી કારણ છે, આંખની બી તકલીફો થતી હોય છે દર્દીને, શરીરની બીજી બધી પગની હાથની નળીઓમાં બી બ્લોકેજ કરી શકે છે, કિડની ફેલિયરના રિસ્કમાં બી એક ડાયાબિટીસ એ રિસ્ક ફેક્ટર છે. તો ડાયાબિટીસને હું આ યુગમાં એક મહામારી કહીશ કે જે પહેલાં ચાઇના એક ડાયાબિટીક કેપિટલ હતું, હવે ઇન્ડિયા ડાયાબિટીક કેપિટલ થઈ ગયું છે. તો ડાયાબિટીસનું જ્યારે ડાયાબિટીસ ડેવલપ થઈ જાય, આપણે પ્રિવેન્શન કેવી રીતે કરી શકીએ કે આપણી ડાયાબિટીસ આગળ વધતો કેવી રીતે અટકાવી શકીએ? તો એના માટે સૌથી પહેલાં તો યોગ્ય સમયે નિદાન થઈ જવું જરૂરી છે અને diet control plus medicine control બંને વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, તો ભવિષ્યમાં હૃદયરોગનું જોખમ ઘટી શકે છે.
હા તરંગભાઈ, એક એકદમ ટૂંકાણમાં જવાબ એક જવાબ આપણને જોઈએ, થોડુંક રિપીટ છે પરંતુ ખૂબ અગત્યનો. કોઈ પણ દર્દી જે છે જેને એક વખત અટેક આવ્યો છે અને સ્ટેન લગાયા છે અથવા બીજી કોઈ સારવાર લીધી છે, તો એને બીજો ખતરો રહેલો છે ખરો કે એને થોડીક લાઈફસ્ટાઈલમાં થોડી વ્યવસ્થિત થઈ રહેશે?
જો રેગ્યુલર દવા ગોળી લે પ્લસ નિયમિત લાઈફસ્ટાઈલને એનું પાલન કરે તો હાર્ટ એટેક ભવિષ્યમાં હાર્ટ એટેક આવવાનું જોખમ ઘટી જાય છે, નેવુંથી પંચાણું ટકા જેટલું જોખમ ઘટી જાય છે. હા, પણ કોઈ ગેરંટી હોતી નથી. પાંચ ટકા કિસ્સામાં ભવિષ્યમાં ફરી બી સ્ટેન્ટમાં બી બ્લોકેજ થઈ શકે છે, સ્ટેન્ટ બી ફેલ થઈ શકે છે, જે આપણી એક મેડિકલ સાયન્સની લિમિટેશન છે જેને આપણે એક્સેપ્ટ કરવું રહ્યું. અને એટલે જ હું ફરીને ફરી કહું છું કે એકવાર સ્ટેન્ટ મુકાઈ ગયો એ તમારો પરમનન્ટ ઇલાજ નથી. રેગ્યુલર દવા ગોળીનું સેવન કરવું પ્લસ નિયમિત લાઈફસ્ટાઈલ ઘણી જ ઇમ્પોર્ટન્ટ છે.
નિયમિત લાઈફસ્ટાઈલ અને નિયમિત દવા લેવી ખૂબ અગત્યની બાબત છે. તરંગભાઈ, આપણી પાસે પ્રશ્નો ઘણા છે, નવા પ્રશ્નો પણ આવી રહ્યા છે, પરંતુ સમયનો જે છે આપણી પાસે અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોના સવાલને અંગે ખૂબ અગત્યની માહિતી પૂરી પાડી તે બદલ તરંગભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર હાર્ટ એટેકને લગતા વિષય ઉપર ખૂબ અગત્યની વાત કરી રહ્યા હતા. હાર્ટ એટેકના લક્ષણો શું રહેલા છે, એના કારણો શું રહેલા છે અને કેવી એવી બાબત જે છે જે આપણે ટાળવી જોઈએ. ફાસ્ટ ફૂડ તો બિલકુલ ટાળવા જોઈએ, સાથે સાથે એક નિયમિત ઊંઘ જે છે અથવા તો આપણે સ્લીપિંગની ટેવ પાડવી જોઈએ. દવા જે અટેક જે લોકો અટેકનો સામનો કરી ચૂક્યા છે એ લોકો માટે પણ તરંગભાઈએ ખૂબ ઉપયોગી વાત કરી કે નિયમિત દવા અને લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરીને ભવિષ્યમાં કોઈ પણ ખતરાને પણ આપણે ઘણા અંશે ટાળી શકાય છે. આ પ્રકારના ખૂબ ઉપયોગી વિષય ઉપર આજે આપણે વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.